નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મુન્દ્રામાં અદાણી કોપર યુનિટમાં ઉત્પાદન શરૂ થયું. બે તબક્કામાં 1 મિલિયન ટન વાર્ષિક ઉત્પાદન થશે. Mundra મધ્યે અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડની પેટા કંપની kutch કોપરે ગુરુવારે ગ્રાહકોને કેથોડ્સની પ્રથમ બેચ મોકલીને ગ્રીનફિલ્ડ કોપર રિફાઇનરી પ્રોજેક્ટનું પ્રથમ યુનિટ શરૂ કર્યું છે. પ્રથમ તબક્કામાં 0.5 એમટીપીએ ક્ષમતા સાથે કોપર સ્મેલ્ટર સ્થાપવા માટે અંદાજિત 1.2 બિલિયન ડોલરનું રોકાણ કરી રહી છે. બીજા તબક્કાની પૂર્ણાહુતિ પર પણ સમાન ક્ષમતા ઉમેરાશે. અત્યાધુનિક ટેકનોલોજી અને ડિજિટલાઇઝેશનના લાભ ઉપરાંત અહીં લગભગ 2000 પ્રત્યક્ષ અને 5000 પરોક્ષ રોજગારીની તકોનું સર્જન થશે. આ તકે અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ કંપનીની શરૂઆતને ફક્ત ધાતુના ક્ષેત્રમાં પ્રવેશ નહીં, પણ ભારતને ટકાઉ અને આત્મનિર્ભર ભવિષ્ય તરફ આગળ વધારવા માટેનું મહત્વપૂર્ણ માધ્યમ ગણાવી પ્રોજેક્ટને વૈશ્વિક કોપર સેક્ટરમાં મોખરે લઈ જવાની નેમ વ્યક્ત કરી હતી. ઇકોલોજીકલ અસર ઘટાડવા માટે ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ મોડેલ અમલમાં મૂકી કામગીરી માટે ડિસેલિનેટેડ પાણીનો ઉપયોગ કરવા પર ભાર મૂક્યો હતો. તે કચરો ઘટાડવાની પ્રક્રિયાઓમાં ટ્રીટેડ ગંદા પાણીનું રિસાયકલિંગ પણ કરે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.